એક ભાઈ ઓફિસ કામમાં ગળાડૂબ રહેતા. વહેલી સવારે ઓફિસ જતા રહે અને છેક મોડી સાંજે ઓફિસથી પરત આવે. એક દિવસ આ ભાઈ કોઈ કારણસર વહેલા ઘેર આવી ગયા. એના 7-8 વર્ષના પુત્રને પોતાના પિતાને વહેલા ઘેર આવેલા જોઈ થોડું આશ્ચર્ય પણ થયું. પુત્રએ પોતાના પિતાને પૂછ્યું, પપ્પા, તમે આટલું બધું કામ કરો છો તો તમારી કંપની તમને શું પગાર આપે છે? પેલા ભાઈએ જવાબ આપ્યો કે બેટા, મને કલાક પર પગાર મળે છે. હું એક કલાક કામ કરું છું એટલે મને 500 રૂપિયા મળે. પુત્રએ પોતાના પિતાને કહ્યું, પાપા, મને 300 રૂપિયા આપો ને, મારે જોઈએ છે. રૂપિયા આપવાની વાત તો દૂર રહી, પરંતુ બાળકને તો ગાલ પર નાનો તમાચો મળ્યો. બાળક રડતા રડતા જતો રહ્યો. થોડા સમય પછી આ ભાઈને વિચાર આવ્યો કે મારા આ દીકરાએ કોઈ દિવસ 5 પૈસા પણ નથી માગ્યા અને આજે આટલી મોટી રકમ મેં કેમ માગી હશે? એ પુત્ર પાસે ગયા, એના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને પાકીટમાંથી 300 રૂપિયા કાઢી તેના હાથમાં મૂક્યા. પછી પૂછ્યું, બેટા, મને એ તો કહે કે તારે આ 300 રૂપિયાને શું કરવાના છે? છોકરો ઊભો થયો, પોતાના ગલ્લા પેટી ખોલી તેમાંથી બધું પરચુરણ કાઢ્યું અને આ પરચુરણનો ખોબો ભરીને તેમાં પિતાએ આપેલા 300 રૂપિયા ઉમેર્યા. ખોબો પોતાના પિતા તરફ ધરીને એ બોલ્યો, પપ્પા, મારી ગલ્લાપેટીમાં 200 રૂપિયા ભેગા કર્યા હતા અને તમે 300 રૂપિયા આપ્યા એટલે આ 500 રૂપિયા થયા. હમણાં તમે એમ કહેતા હતા કે તમે એક કલાક કામ કરો એટલે તમને કંપની 500 રૂપિયા પગાર આપે. પપ્પા, આ તમારા એક કલાકના 500 રૂપિયા હું તમને આપું છું. તમે મને તમારો એક કલાક આપો, મારી સાથે બેસો અને વાત કરો. સંતાનને માત્ર સુવિધા જ નહીં, સમય અને પ્રેમની પણ જરૂર હોય છે. રૂપિયા કમાવાની દોડમાં એ બાબતનો પણ વિચાર કરીએ કે રૂપિયા કમાવા જતાં ક્યાંક કંઈક એવું ના ગુમાવી બેસીએ જેથી કમાયેલા રૂપિયા ખર્ચવા છતાં પણ પેલું ગુમાવેલું પાછું ના મળે. તો મિત્રો, આ વિડીયો સ્ટોરી તમને કેવી લાગી? સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.